નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. Jhalod કેળવણી મંડળની કારોબારી સભ્ય માટેની ચૂંટણીમાં 79.06% મતદાન યોજાયો. 1078 સભ્યોમાંથી 845 સભ્યોએ સાત ઉમેદવારોમાંથી ત્રણ ઉમેદવારોને ચૂંટી કાઢ્યા.
આજરોજ Jhalod કેળવણી મંડળની વાર્ષિક ત્રણ સભ્યો માટેની ચૂંટણી હતી. તેમાં કુલ સાત ઉમેદવારો હતા અને ટોટલ 1078 મતદારો પૈકી 845 મતદારોએ મતદાન કરેલું, જે પૈકી ત્રણ સભ્યો વિજેતા થયેલા. તેના નામ અનુક્રમે એક નંબર ઉપર પટેલ દિલીપભાઈ પાર્થ કિરણભાઈ પટેલ અને બીજા નંબરે દિલીપભાઈ ડાયાભાઈ પટેલ અને ત્રીજા નંબરે પરેશભાઈ લાલચંદભાઈ પંચાલને વિજેતા જાહેર કરીએ છીએ.
મંડળની ચૂંટણીમાં મારો પ્રથમ નંબર પર વિજય થયો છે, તે બદલ હું સર્વે સભાસદોનું ખૂબ ખૂબ અભિનંદન.
આપનું નામ?
મારું નામ પાર્થ કિરણભાઈ પટેલ.
Jhalod કેળવણી મંડળની ઇલેક્શનમાં મારો બીજા નંબરે વિજય થયો છે. આખી ઝાલોદની જનતાને, સભાસદોને ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
આપનું નામ?
પટેલ દિલીપકુમાર અમરભાઈ પટેલ.
Jhalod કેળવણી મંડળની ચૂંટણીમાં મારો ત્રીજા ક્રમે વિજય થયો છે. Jhalod કેળવણી મંડળના તમામ સભાસદોનો તથા સામાન્ય જનતાનો ખૂબ ખૂબ આભાર માનું છું.
આપનું
નામ? મારું પરેશભાઈ પંચાલ.
Jhalod કેળવણી મંડળમાં દર વર્ષે ફારિગ થતા કારોબારી સભ્ય માટે ચૂંટણી યોજાતી હોય છે. કેળવણી મંડળની ચૂંટણીમાં જે મતદાન કરનાર વ્યક્તિ કેળવણી મંડળનો સભાસદ હોવો જરૂરી હોય છે. આ વર્ષે રોટેશન મુજબ પાટીદાર સમાજના ત્રણ ફારિગ થતા સભ્યો માટે સાત ઉમેદવારોએ ચૂંટણી જંગમાં ઝંપલાવ્યો હતો. કુલ 1078માંથી 845 કેળવણી મંડળના સભાસદો દ્વારા ત્રણ ઉમેદવારોને જીતાડવા માટે મતદાન યોજવામાં આવ્યું હતું, જે મતદાનની ટકાવારી 79.06% છે. કેળવણી મંડળમાં 1078 મતદારો હોવાથી ત્રણ બૂથો ઊભા કરવામાં આવ્યા હતા. એક બૂથ પર 360 જેટલા સભ્યો ક્રમાંક નંબર મુજબ મતદાન કરે તેવી ગોઠવણ કરવામાં આવી હતી. આજનું મતદાન ચૂંટણી અધિકારી પંકજ એસ પારીખની નિગરાની હેઠળ યોજાયેલ હતું. આ મતદાન સવારે 8થી 12 વાગ્યા સુધી યોજાયેલ હતું. ત્યારબાદ 12:30 વાગ્યે મતદાન ગણતરી માટેની પ્રક્રિયા ચૂંટણી અધિકારી પંકજ એસ પારીખ દ્વારા હાથ ધરવામાં આવેલ હતી. આ મતદાનમાં કુલ 11 મત રદ કરવામાં આવેલ હતા. ચૂંટણીનું કાઉન્ટિંગ પતી જતા ચૂંટણી અધિકારી પંકજ એસ પારીખ દ્વારા પાર્થ પટેલ 556 મત, દિલીપ પટેલ 463 મત અને પરેશ પંચાલને 414 મત મળતા વિજેતા જાહેર કરેલ હતા. ઉમેદવારોની જીતને સમર્થકો દ્વારા ફૂલમાળા પહેરાવીને તેમજ મીઠાઈ ખવડાવી ખુશી વ્યક્ત કરેલ હતી. આ ચૂંટણી દરમિયાન કેળવણી મંડળ અને સ્કૂલના શિક્ષકોએ સુંદર કામગીરી જોવા મળી હતી. વિશેષમાં ગોવિંદ જોશીએ ચૂંટણી દરમિયાન સમગ્ર કામગીરી સફળ રીતે નિભાવી હતી. Starindiatvnews, Jhalod, reporter Pankajbhai Pandit, જિલ્લા દાહોદ.